છેલ્લા અઢી મહિનામાં ચાર દુકાનોમાં લાખો રૂપિયાની રાત્રિના સમયે ઘરફોડ ચોરી આચરનાર રીઢા આરોપીની ધરપકડ કરતી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ. વડોદરા શહેરમાં ઘરફોડ ચોરીના ગુનાઓ અટકાવવા માટે પોલીસ કમિશનર નરસિંહા કુમાર સાહેબ અને અધિક પોલીસ કમિશનર ડોક્ટર લીના પાટીલ સાહેબ દ્વારા દિશાનિર્દેશ આપવામાં આવ્યો હતો. એ મુજબ ક્રાઇમ બ્રાન્ચના અધિકારીઓ અને સ્ટાફે સઘન પેટ્રોલિંગ અને તપાસ હાથ ધરી હતી. પેટ્રોલિંગ દરમિયાન મળેલી ગુપ્ત માહિતીના આધારે અંકિત રમણભાઈ પાટણવાડિયાને તેના નિવાસસ્થાનેથી પકડી પાડવામાં આવ્યો. જપ્ત કરાયેલ મુદ્દામાલ 5,70,000 રોકડ, સેમસંગ મોબાઈલ ફોન કિંમત 19,000, ટી શર્ટ એક, જીન્સ પેન્ટ બે, શર્ટ બે, મૂળ કિંમત 5,000, કુલ કિંમત 5,94,000 નો મુદ્દામાલ કબજે કરી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. રિપોર્ટર સમીર આગેવાન.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.